C M ના વરદ હસ્તે મહાપાલિકાઓ અને પાલિકાઓના સર્વાંગી વિકાસ માટે બે હજાર એકસો ને અગિયાર કરોડ રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગુજરાતની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા બે હજાર એકસો ને અગિયાર કરોડની રકમના ચેકના અર્પણ સમારોહ આયોજિત થયો. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના મંત્રીઓ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને શહેરી વિકાસ અને જનસુવિધાના વિવિધ કાર્યો માટે કુલ રૂપિયા બે હજાર એકસો ને અગિયાર કરોડના ચેક અર્પણ કર્યા. મુખ્યમંત્રીશ્રીએ આ અવસરે જણાવેલું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં આજે ગુજરાત સહિત સમગ્ર દેશ સર્વાંગી વિકાસના માર્ગે અવિરત આગેકૂચ કરી રહ્યો છે. તેમણે પર્યાવરણ પ્રિય અને ગુણવત્તાસભર વિકાસની સાથોસાથ જન સમસ્યાઓના સુચારુ નિવારણ બાબતે પણ માર્ગદર્શન પૂરું પાડેલું હતું.